અત્યાર સુધી વ્યાજખોરોના ત્રાસથી લોકોને મોતવાલ કરતા હતા ત્યારે પરંતુ વલસાડ જે છે એમાં એક અલગ છે કે જ્યાં જિલ્લાના પારડીમાં અજીબો ગરીબ કિસ્સો સામે આવ્યો છે. ત્યારે અહીં એક આધેડે વ્યાજે આપેલ પૈસા પરત માંગતા મોત મળ્યું.
પારડી પોલીસ સ્ટેશન વિસ્તારનું વાઘછીપા ગામ છે. એ વાઘછીપા ગામના દેસાઈ ફળિયામાં આવેલ આંબાવાડીમાંથી તારીખ અગિયારમી મેના રોજ સવારમાં એક શંકાસ્પદ હાલતમાં લાશ મળી મળી આવેલ હતી. લાશની ઓળખ જીતેન્દ્રભાઈ ઠાકુરભાઈ પટેલ, લેવા પટેલ, જેમની ઉંમર ચોપન વર્ષ છે, જે વાઘછીપા ગામના જ છે અને પટેલવાડીમાં રહે છે, પટેલ ફળિયામાં, એમની લાશ હતી. શંકાસ્પદ હાલતમાં લાશ મળેલ હતી, જેનું ધ્યાને રાખીને તાત્કાલિક પારડી પોલીસ સ્ટેશન દ્વારા સુરત સિવિલ હોસ્પિટલ ખાતે ફોરેન્સિક પીએમ કરવામાં આવ્યું હતું. ફોરેન્સિક પીએમમાં મરણ જનારનું સ્ટ્રેન્ગ્યુલેશન એટલે ગળું દબાવીને હત્યા કરવાનું નિપજાવેલાનું પ્રાઇમરી કોઝ ઓફ ડેથ મળેલ હતું. સાથે સાથે એ લાશને હેડ ઇન્જરી હોવાનું પણ એક માહિતી ફોરેન્સિક પીએમમાં મળેલ હતી, જેના આધારે તાત્કાલિક ધોરણે મર્ડરનો ગુનો પારડી પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવ્યો હતો. બનાવની ગંભીરતાને ધ્યાને લઈને crime બ્રાન્ચ, એસઓજી અને પારડી પોલીસના તમામ સ્ટાફ આ ગુનો છે એને ડિટેક્ટ કરવામાં લાગી ગયેલ હતા અને આ ગુનાને ડિટેક્ટ કરવામાં ગઈકાલે સફળ.